પ્રભારી સચિવની અધ્યક્ષતામાં જિલ્લા વિકાસના કાર્યો અંતર્ગત એક અગત્યની બેઠક મળવા પામી છે. Vadodara કલેક્ટર કચેરી ખાતે પ્રભારી સચિવ શ્રી એમ થેનારસન સાહેબના અધ્યક્ષસ્થાને મહત્વની સમીક્ષા બેઠક યોજાઈ છે, જેમાં જિલ્લાના મલ્ટી પોવર્ટી ઇન્ડેક્સ અને એસઆઈઆર પ્રોજેક્ટની કામગીરી ચકાસવામાં આવી છે. ખાસ કરીને Vadodara ની વિશ્વામિત્રી નદીના પૂર નિયંત્રણ અને આગામી વર્ષના આગોતરા આયોજન અંગે ગહન ચર્ચા પણ કરવામાં આવી છે. આ ઉપરાંત વાયબ્રન્ટ Gujarat અંતર્ગત જુલાઈના આયોજન, રિજનલ ઇકોનોમિક માસ્ટર પ્લાન અને વીયુડીએ દ્વારા રિંગ રોડ ડેવલપમેન્ટના કામોની સમીક્ષા કરવામાં આવી છે. બેઠકમાં ગ્રામ્ય વિસ્તારોના આરોગ્ય, શિક્ષણ અને આંગણવાડી જેવી પાયાની સુવિધાઓ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, Vadodara કોર્પોરેશન કમિશનર અરુણ મહેશ બાબુ, ડીડીઓ હિપરા મેડમ અ, ઉપસ્થિત રહ્યા છે.
બરોડાનો પ્રભારી સચિવ છું. આજે કોમ્પ્રિહેન્સિવ પોવર્ટી રિડક્શન બાબતે આજે મિટિંગ કરી હતી જિલ્લા લેવલમાં. એની અંદર જો હોસ્પિટલમાં લોકોનો આઈએમઆર કહીએ છીએ, મધર મોર્ટાલિટી રેટ કહીએ છીએ, પોવર્ટી લેવલ નીચે જ લોકો છે, એમનો પોષણ, શિક્ષણ, એમના માટેનું પાણી સપ્લાય, મકાન બનાવવાનું અને ટોયલેટ બનાવવાનું, સ્વચ્છતાના બાબતે અને તમામ વિગતો રિવ્યૂ કર્યું છે અને ટીમ સાથેને એમને માર્ગદર્શન આપ્યું છે કામ કરવા માટે. આની સાથે સાથે બરોડાના જે મેજર પ્રોજેક્ટો છે, રિંગ રોડ એન્ડ વિશ્વામિત્રીના જે પૂરના બાબતે જો કામ થયેલા છે એ સમીક્ષા એન્ડ એસઆઈઆર એસઆઈઆરના બાબતે પણ રોલ ઓબ્ઝર્વર છે, એના બાબતે પણ જોઈ છે. એન્ડ આ સિવાયના આ એરિયામાં ઇકોનોમિક ડેવલપમેન્ટ કઈ રીતે થાય છે એના બાબતે પણ ચર્ચા કરી.
આજે પ્રભારી સચિવ શ્રી થેનારસન સાહેબ આપણે ડિસ્ટ્રિક્ટમાં આવ્યા હતા. આજે કલેક્ટરશ્રીના ઓફિસમાં મિટિંગ રાખવામાં આવ્યું. ત્યાં આગળ ડિસ્ટ્રિક્ટના મલ્ટી પોવર્ટી ઇન્ડેક્સ જે રૂટીન એજન્ડા હોય છે એમાં કામગીરીનું સમીક્ષા કરવામાં આવ્યું છે અને સાથે સાથે એસઆઈઆરનું કામગીરી પણ સમીક્ષા કરવામાં આવ્યું અને વિશ્વામિત્રીનું લાસ્ટ ટાઈમનું ફ્લડ કંટ્રોલ અને આવતા વર્ષ માટે કે પ્લાનિંગ છે કે કેમ એના ઉપર પણ ડિસ્કસ કરવામાં આવ્યું. અને આ સિવાય રિજનલ ઇકોનોમિક માસ્ટર પ્લાન જે Vadodara ની હબ એરિયા છે અને આવતા વીજીઆરસી વાઇબ્રન્ટ Gujarat માટે જે જુલાઈ છે એની માટે પ્લાનિંગ બાબતમાં ચર્ચા કરવામાં આવી. અને મોટા ભાગમાં આંગણવાડીઓ, હેલ્થ, એજ્યુકેશન આવા સેક્ટર્સમાં કલેક્ટરશ્રી અને રૂરલ એરિયાની વિસ્તારનું હતું. સિટી વિસ્તારનું જે નોર્મલી અમારા અર્બન ડેવલપમેન્ટ તો અલગ જ ડિસ્કશન હોય છે અને વુડાનું પણ રિંગ રોડ ડેવલપમેન્ટ બાબતમાં પણ આજે ચર્ચા કરવામાં.